તો મિત્રો, મારા થંબનેલને જોઈને તમે જાણી ગયા હશો કે હું આ વિડીયોમાં તમને શું બતાવવાનો છું. તો આજના પ્રયોગની અંદર તમને માખી મચ્છરોને ભગાડવા માટેનો ખાસ નુસ્ખો લઈને આવી રહ્યા છીએ. તો વિડીયોને ધ્યાનથી જોજો અને તમને ખબર પડશે કે આવો પ્રયોગ કરવાથી ઘરમાં એક પણ માખી કે મચ્છર રહેતું નથી. અને આ પ્રયોગ મિત્રો રાત્રે જ કરવાનો છે અને સવારે પણ કરી શકો છો. એટલે રાત્રે મચ્છર વયા જશે અને દિવસે માખીઓ પણ ભાગી જશે. તો આપણે એક ડુંગળી લીધી છે, એની અંદર પૂરું તેલ નાખ્યું છે મિત્રો, અને લવિંગ સળગાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને જુઓ કે તમે ડુંગળીની અંદર આપણે દીવો કર્યો છે, સાથે સાથે લવિંગ પણ સળગશે અને એની સુગંધ એવી આવશે કે માખીને મચ્છરને સૂંઘીને જ ભાગી જશે, એને નાક બેરું થઈ જશે. એટલે મિત્રો તમે જુઓ, લવિંગ સળગે છે આપણું અને ધુવાડા કાઢશે હમણાં. ધુવાડા નીકળ્યા બાદ મિત્રો બધા માખી મચ્છરો ગાયબ થઈ જશે ચૂટકીઓમાં.